સુલતાનપુરમાં ગણેશ જાડેજાની સભા બાદ સોશિયલ મીડિયા પર અપશબ્દો કહી વાણી વિલાસ કરનારાની શાન ઠેકાણે આવી છે. જે રીતે થોડાક દિવસ પહેલાં ગણેશ જાડેજાના ગઢ એટલે કે સુલતાનપુરમાં એક સભા મળી હતી ને આ સભા દરમિયાન જે નિવેદનબાજીઓનો દોર જોવા મળ્યો, ત્યારે એક શખ્સ દ્વારા સોશિયલ મીડિયાના માધ્યમથી ganesh jadeja, ધારાસભ્ય Gitaba jadeja તેમજ પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja સહિતના લોકો ઉપર અપશબ્દો અને ટિપ્પણી કરી હતી. ત્યારબાદ સુલતાનપુરા પોલીસ સ્ટેશન ખાતે આ મામલે ગુના નોંધાયા બાદ હાલ જે વ્યક્તિએ ટિપ્પણી કરી હતી તેનું નિવેદન સામે આવ્યું છે. તે શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા ગોંડલના સુલતાનપુર ખાતેથી ગણેશ જાડેજાએ એક સભા યોજી હતી. આ સભા દરમિયાન તેમણે પાટીદાર યુવા નેતાઓ પર પ્રહાર કર્યા હતા. તેને લઈને ગોંડલમાં તણાવપૂર્ણ સ્થિતિનું નિર્માણ થયું હતું. જે રીતે ગણેશ જાડેજાએ પડકાર ફેંક્યો હતો, ત્યારબાદ પાટીદાર યુવા નેતાએ પડકાર પણ ઝીલ્યા હતા. ગોંડલમાં ભારે તંગદિલી પણ સર્જાઈ હતી. પરંતુ સુલતાનપુરાની સભા બાદ એક શખ્સ, જેમનું હાલ નામ સામે આવી રહ્યું છે, જયેશ ઉર્ફે કાળુ બાબુભાઈ પગઢાળ, જે મૂળ સુલતાનપુર ગોંડલના રહેવાસી હતા, પરંતુ હાલ તેઓ સુરત રહેતા હોવાની વિગત સામે આવી છે. આ સભા પત્યા બાદ તેઓ દ્વારા ganesh jadeja, ધારાસભ્ય Gitaba jadeja તેમજ પૂર્વ ધારાસભ્ય jayrajsinh જાડેજાને લઈને અપશબ્દોનો ઉપયોગ સોશિયલ મીડિયા ઉપર કર્યો હતો. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો. જયેશ ઉર્ફે કાળુ નામના જે વ્યક્તિએ આ ટિપ્પણી કરી, આ ટિપ્પણી બાદ સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે જયેશ ઉર્ફે કાળુભાઈ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારે આ ટિપ્પણીના પડઘા પડ્યા બાદ જયેશ ઉર્ફે કાળુભાઈ પડઘા દ્વારા હવે માફી માંગતો વિડીયો સામે આવ્યો છે. પહેલાં તો શું કહી રહ્યા છે જયેશ ઉર્ફે કાળુ બાબુભાઈ પડઘાડ, તે સાંભળી લો.
મેં 2 દિવસ પહેલાં આવેશમાં આવીને શ્રી ગીતાબા jayrajsinh jadeja અને ગણેશભાઈનું સોશિયલ મીડિયામાં અપમાન કર્યું હતું. એ અપમાન બદલ હું મારું માથું ઝુકાવીને ગણેશભાઈ, ગીતાબા અને જયરાજ બાપુની માથું નમાવીને માફી માગું છું. અને બીજી વાત કે આવું ભવિષ્યમાં કોઈ દિવસ નહીં થાય એની હું ખાતરી આપું છું. અને જયરાજ બાપુને કહું છું, ગણેશભાઈને કહું છું, ગીતાબાને કહું છું, તમે નાનો છોકરો સમજો મને તમારો કે ભાઈ સમજો, જે સમજો તે મોટું મન રાખીને તમે પણ મને એને માફી આપી દેજો. અને ભવિષ્યમાં બીજી વાર આવું કોઈ દિવસ નહીં થાય.
આપે સાંભળ્યા, આ હતા જયેશ ઉર્ફે કાળુ બાબુભાઈ પગઢાળ. તેમણે સોશિયલ મીડિયા ઉપર જે વાણી વિલાસ કર્યો હતો ગણેશ જાડેજાને લઈને, Gitaba jadeja જે ધારાસભ્ય છે ગોંડલના તેમને લઈને અને પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaને લઈને, એટલે કે જાડેજા પરિવાર ઉપર જે ટિપ્પણી કરી હતી ત્યારબાદ આ સમગ્ર મામલો સોશિયલ મીડિયા ઉપર ચર્ચાનું કેન્દ્ર બન્યો હતો અને આ ઘટના બાદ સુલતાનપુર પોલીસ સ્ટેશન ખાતે જયેશ ઉર્ફે કાળુ બાબુભાઈ પગઢાળ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદ નોંધ્યા બાદ તેમની શાન ઠેકાણે આવી છે અને હવે તેઓ માફી માંગતા જોવા મળ્યા છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.